Hello, welcome to Inspire Academy. Together we learn. આજના મહત્વપૂર્ણ current affairs. Defence Research and Development Organisation નીચેનામાંથી કયા શહેરમાં ક્વોન્ટમ ટેકનોલોજી રિસર્ચ સેન્ટરનું ઉદ્ઘાટન કર્યું? એ નવી દિલ્હી, બી હૈદરાબાદ, સી મુંબઈ, ડી ચેન્નઈ. સાચો જવાબ છે નવી દિલ્હી. બીજો ક્વેશ્ચન, ઉત્તર પૂર્વનું કયું પાટનગર શહેર રેલ નેટવર્ક સાથે જોડાનારું ચોથું શહેર બન્યું છે? A Imphal, B Gangtok, C Kohima, D Aizawl. સાચો જવાબ છે આઇઝોલ. ભારતમાં ડેવલપ થનારું આગળની જનરેશન ટુ સીટર ઇલેક્ટ્રિક એરક્રાફ્ટનું નામ જણાવો. એ ઈ સૂર્યા, બી ઈ વિક્રાંત, સી ઈ હંસા, ડી ઈ આકાશ. સાચો જવાબ છે ઈ હંસા. Thank you for watching. Like, share and subscribe.